હલો ભાઈ, ક્યાં છો? હું અહીંયા બંગલા આવ્યો છું, આપણે કામ ચાલુ છે ને અહીંયા, હું ને અજયભાઈ બે.
ભાઈ, હું ઓફિસે છું, તું ઓફિસે આવી જા.
હા, હમણાં આવું જ છું ભાઈ.
हर किसी का एक कल होता है, हर किसी से कोई गलती होती है।
કા સોહિલ, કા અજય, આવો આવો, બેસો બેસો.
ઓ બંગલો જોઈએ આવ્યા છીએ અમે, હું ને અજય બે, બરોબર. હવે આપણે એ બંગલો વેચવાનો છે, એટલે આપણે એના કાગળિયા બગરિયા હોય એ બધું કમ્પ્લીટ કરીને રાખ.
તારે તો કમ્પ્લીટ જ છે.
હા, વાંધો નહીં, વેચી નાખી, બરોબર ને અજયભાઈ? સાચી વાત છે ને?
તમારું જ છે, મારે તો કાંઈ બોલાય જ નહીં ને ભાઈ.
એક કામ કર અનિલ, અજયને કાગળિયા દે, બધાય કાઢી દે.
હાલો, કાઢી દઉં.
હવે કાગળિયામાં સાઈન કરી દે અનિલ તું.
હા, કરી દઉં છું.
ही को जब सब कुछ समझा जाता है, दौलत ही गोरा हो या काला हो, जग उसका जो पैसे वाला हो।
અજય, હવે આ કાગળિયા ઓલા ભાઈને આપી દેજે, બરોબર? હા, પછી એનો ભાવ ભાવ આપણે નક્કી કરી લઈએ.
જે જોતું હતું એ તમે મને કરીને આપી દીધું.
અજય શું બોલે છે ને આ શું વાત છે?
આ તો આપણા દસ્તાવેજમાં સાઈન થઈ ગઈ.
તમારી બધી મિલકત મારી છે હવે. હવે તમે બે મારી ઓફિસમાંથી બહાર નીકળો. Get out.
જો અજય, તે અમારી સાથે એવું કર્યું, ઉપરવાળો તારી સાથે એવું કરશે, યાદ રાખ.
ઉપરવાળો તારી હારે એવું જ કરશે અજય.
बंदे हैं हम उसके, हम पे किसका जोर। उम्मीदों के सूरज निकले चारों ओर। इरादे हैं फौलादी, हिम्मती हर कदम। अपने हाथों किस्मत लिखने आज चले हैं हम।
આપણે સવારથી સાંજ લગી માંગશી ને તો આપણે કોઈ ભીખ આપવાનું છે નહીં. આપણે કંઈક એક્શન કરવી જોઈએ તો આપણે કંઈક ભીખ હરખી રીતે
આપણે કરશી કેમ?
તો જ પૈસા આપણી પાસે આવશે, ત્યાં લગી કોઈ દેહે નહીં. જો હું તને શીખવાડું, જો આવી રીતના કરવાનું. અલ્લાહ કે નામ પે દે બાબા મોલા કે.
પચાસ રૂપિયા દઉં છું, બરોબર?
હા, તમારું ભગવાન સારું કરે, અલ્લાહ સારું કરે.
દારૂ નો પીતા હો, બે ભાગ પાડી દેજો હો.
વાહ ભાઈ વાહ. હા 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 હા. હાલ હાલ ગાંઠિયા વાળા ભાઈ, અ ભાઈ, અ ભાઈ, કંઈક ગાંઠિયા બાટિયા.
ઉભારી ઉભારી દઉં હું.
હમણાં તો ઉભા રહ્યો.
ભાઈ કેટલા દીધા ભૂખ્યા હે, અમે ખાધું નથી, ગાંઠિયા બાઠિયા કાંઈ કમ નથી. ભગવાન તમારું સારું કરે. હા સારું સારું ભાઈ, ભગવાન તમારું સારું કરે હો. બપોરનું ખાવાનું થઈ ગયું. હાલો થાય હાલો, કોક દઈ દ્યો, કાંઈક ભગવાનના નામ ઉપર, અલ્લાહના નામ ઉપર દઈ દ્યો, દઈ દ્યો. અમે કેટલા દિવસથી ભૂખ્યા છીએ, દઈ દ્યો.
કેટલા ભૂખ્યા છે અમને દઈ દ્યો.
એ ભાઈ ફોર વ્હીલ વાળા ભાઈ, મને કાંઈક અમે ભૂખ્યા હે, કાંઈક દઈ દ્યો. એ ભાઈ કાંઈક દ્યો દ્યો, આપે આપે.
સોહિલ, અનિલ, તમે બે અહીંયા શું કરો છો? અહીંયા શું કરો છો? આ ભીખ કેમ માંગો છો? શું થયું તમને બેયને?
ભાઈ ઓલા અજયે બધું અમારું લૂંટી લીધું.
એવું કર્યું એને?
પ્રોપર્ટીમાં બધી સાઈન કરાવી લીધી ને અમને કાઢી નાખ્યા, ભિખારી બની ગયા અમે બે. હવે અમે બે ભીખ માંગી છીએ ગામમાં, શું કરવું અમારે?
એમાં શું થઈ ગયું? અમે મદદ કરશું.
એમાં શું થઈ ગયું? અમે મદદ કરશું.
હા દોસ્ત, તું મારો દોસ્તાર નથી, મારો ભાઈ છે યાર.
હવે અમે બે થઈને આટીમાં લેશું એને. મૂંઝાવામાં તમે બે, અમે બધું કાગળિયામાં સાઈન. ઓકે, સારું, ચાલો. આમાં મૂંઝાવ નહીં, હું તમારા ભેગો જ છું. હાલો ભાઈ, હાલો, ગાડીમાં બેસો. હાલો હાલો, આ નથી કરવાનું થતું. હાલો હાલો, બે હું કાંઈ કા.
મારા યાર માટે દઈ દઉં મારા જીવની કુરબાની, મારા દોસ્ત માટે દઈ દઉં મારા પ્રાણની બલિદાની. મારા યાર મારા જીવની કુરબાની, મારા દોસ્ત માટે દઈ દઉં મારા.
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ
એ ભાઈ દૂધ દ્યો ને ભાઈ. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભીખો ભાઈ. આ મારું મકાન હે, આ મારું મકાન. હા ભાઈ, મારું મકાન.
જા જા, હાલ ઉપર.
ક્યાં?
ઉપર ઉપર, આ તારું થોડું હોય.
આ મારું મકાન છે.
જા જા, હાલ હાલ. વેતો થા, વેતો થા.
એ ભાઈ, એક રૂપિયો તો દેતો જા.
લે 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 લે.
એ ભાઈ, એ ભાઈ.
ચપટી ચોખા લઈને મંદિરે આવે,
ચપટી ચોખા.
કોની પડે એન્ટ્રી? અરે કોની પડે? રેન્જ રોવર કાર રૂડી, રેન્જ રોવર કાર રૂડી, કોની પડે એન્ટ્રી? રેબન વાળા ચશ્મા પહેર્યા, રેબન વાળા ચશ્મા પહેરી, રોણાની પડે એન્ટ્રી, કોની પડે એન્ટ્રી? રાણાની પડે એન્ટ્રી. યારો ના રે યાર રોણા, યાર રોણા, ના રે દિલદાર રોણા, યારો ના રે યાર રોણા, દિલ ના રે દિલદાર રોણા.
મારા યાર માટે દઈ દઉં મારા જીવની યારી, મને પ્રાણથી એ પ્યારી.
મુઝે ખાક સે ઉઠા કે યારા તેરી યારી,
મારા દોસ્ત માટે દઈ દઉં મારા પ્રાણની બલિદાની.
મારા યાર માટે દઈ દઉં को मैंने तो खुदा માના.
જો તમને અમીર ભિખારીનો વિડીયો પસંદ આવ્યો હોય, જો તમને અમારા વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો,
તો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરો.
જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો તમને આમાં મજા આવી હોય તો અમે બીજો વિડીયો તમને તાત્કાલિક બીજો મોકલશું બીજો.
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે,
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે.
હું કઈ.